જય ગૌ માતા કી જય જય.
સુરભી કી જય, ગૌ માતા કી જય જય.
ગૈયા ચરૈયા કનૈયા કી જય જય.
ગૈયા ચરૈયા કનૈયા કી જય જય.
શ્રી રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
શ્રી રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય 23મો. કર્દમ અને દેવહૂતિનો વિમાનમાં ભોગવિલાસને દેવહૂતિથી નવ કન્યાઓનો જન્મ. મૈત્રેય ઉવાચ પિતૃભ્યામ પ્રસ્થિતે સાધ્વી ઇતિ ચકો. ફરી વખત. મૈત્રેય ઉવાચ પિતૃભ્યામ પ્રસ્થિતે સાધ્વી પતિમિંગત કોચિવિદા નિત્યમ પરયચરિત પ્રીત્યા ભવાનીવ ભવમ પ્રભુમ. મૈત્રેય બોલ્યા, માતા પિતા ગયા ત્યારે પતિના અભિપ્રાયને જાણવામાં ચતુર સાધ્વી દેવહૂતિ જેમ પાર્વતી ભગવાન શંકરની સેવા કરે તેમ નિત્ય પ્રેમથી પતિની સેવા કરવા લાગ્યા. હે વિદુરજી, કામ, કપટ, દ્વેષ, લોભ, દુરાચાર તથા મદનો ત્યાગ કરી સાવધાની તથા લાગણીપૂર્વક રહી દેવહૂતિએ વિશ્વાસથી, માનસિક પવિત્રતાથી, માનથી, ઇન્દ્રિય નિગ્રહથી, સેવાથી, સ્નેહથી અને મધુર વાણીથી અતિશય તેજસ્વી તે કર્દમ ઋષિને નિત્ય સંતોષ પમાડ્યો. દેવર્ષિઓમાં શ્રેષ્ઠ કર્દમ ઋષિ પોતાને અનુસરીને ચાલતી મનુરાજાની પુત્રી દેવહૂતિ, કે જે દેવ કરતા શ્રેષ્ઠ અર્થાત દેવને પણ ફેરવી નાખવા સમર્થ, પોતાના પતિ પાસેથી મોટા ભોગો ઈચ્છતી હતી અને ઘણા કાળથી વ્રતાચરણ કરવાથી શરીરે કૃશ તથા અતિ દુર્બળ થઈ હતી. તેને જોઈ દયાને લીધે દુઃખી થયા અને પ્રેમથી ગળગળી વાણી વડે કહેવા લાગ્યા. કર્દમ બોલ્યા, હે મનુપુત્રી, હે માન આપનારી, તારી શ્રેષ્ઠ સેવા અને પરમ ભક્તિથી આજે હું પ્રસન્ન થયો છું. આ શરીર પ્રાણી માત્રને અત્યંત પ્રિય હોય છે. તે પોતાનું ઉત્તમ શરીર કેવળ મારી સેવામાં જ ક્ષીણ કરી દેવામાં જરા પણ વિચાર કર્યો નથી.
મેં સ્વધર્માચરણ તથા તપ, સમાધિ તથા ઉપાસનામાં ચિત્ત એકાગ્ર કરી જે દિવ્ય ભોગો મેળવ્યા છે તેમના પણ તે તારી સેવાને લીધે અધિકાર પ્રાપ્ત કર્યો છે. હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું. તે દ્વારા તે નિર્ભય અને શોકરહિત દિવ્ય ભોગો તું જો. આ ભોગો પાસે બીજા ભોગો કંઈ જ ગણતરીમાં નથી, કેમ કે આ ભોગો સિવાયના બીજા ભોગો તો ભગવાનના ભ્રુકુટ વિલાસ માત્રથી નષ્ટ થઈ જાય છે. તું સિદ્ધ થઈ છે, માટે હવે તારા પાતિવ્રત્ય ધર્મથી તને મળેલ આ દિવ્ય ભોગો તું ભોગવ, કારણ કે અમે રાજા છીએ, અમને સર્વ કંઈ સુલભ છે, આવું અભિમાન વગેરે વિકારો હોય ત્યાં સુધી આવ્યા દિવ્ય ભોગો દુર્લભ છે. સમગ્ર યોગમાયાની વિદ્યાઓમાં મહાનિપુણ પોતાના પતિને એમ બોલતા જોઈ દેવહૂતિ નિશ્ચિંત થઈ. જરા લજ્જાયુક્ત જોવાથી તેનું મુખ વિકસિત મંદહાસ્યવાળું થઈ રહ્યું અને વિનય તથા પ્રેમથી ગળગળી વાણી વડે તે કહેવા લાગી. દેવહૂતિ બોલી, હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ પતિ, અત્યંત આનંદ સાથે હું તે જાણું છું કે અમોઘ યોગમાયાના અધિપતિ આપ વિશે આપે જે કહ્યું તે સર્વ સિદ્ધ જ છે. હે સમર્થ પતિ, આપે જે પ્રમાણે ઠરાવ કર્યો છે તે પ્રમાણે માત્ર એક જ વાર મને આપના અંગનો સંગ થાઓ, કેમ કે શ્રેષ્ઠ પતિથી સંતાનની ઉત્પત્તિ થવી એ સતી સ્ત્રીઓને મોટો લહાવો છે. હે સ્વામિન, આપના અંગ સમાગમના સાધનો કામશાસ્ત્રાનુસાર આપ તૈયાર કરો કે જેથી આપની સાથે રમવાની ઈચ્છાથી દુબળું થયેલું મારું આ કૃશ શરીર આપની સાથે રમવામાં સમર્થ થાય. હું આપને લીધે જ ઉત્પન્ન થયેલા કામના આવેશથી અતિશય પીડા પામી છું, તો કામયોગને યોગ્ય ભવન તૈયાર થઈ જાય તેનો પણ આપ વિચાર કરો. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, પ્રિયાનું પ્રિય કરવા ઈચ્છતા કર્દમે તે જ ક્ષણે યોગ બળનો આશ્રય કરી ઈચ્છાનુસાર બધે જનારું વિમાન પ્રકટ કર્યું.
એ વિમાન સર્વ કામનાઓ પૂર્ણ કરનારું, દિવ્ય સર્વ રત્નોથી યુક્ત, સર્વ સંપત્તિઓના સમૂહની ઉત્તરોત્તર વૃદ્ધિવાળું, મણીઓના સ્તંભોથી શોભતું, સર્વ સમયમાં સુખ આપનારું, રંગબેરંગી ધજાઓ અને પતાકાઓથી સુશોભિત અને જેમાં ભમરાઓ સુંદર ગુંજરાવ કરતા હતા એવી વિચિત્ર પુષ્પમાળાઓથી અને બારીક સૂતરાઓ તથા જાત જાતના રેશમી વસ્ત્રોથી તે શોભતું હતું. વળી ઉપરા ઉપરી બાંધેલા મજલાઓમાં દરેક સ્થળે અલગ અલગ બિછાવેલી શૈયાઓથી, પલંગોથી, પંખાઓથી તેમજ આસનોથી તે સુંદર હતું. ભીતોમાં તથા છેક શિખર સુધી જાત જાતની કારીગરીથી તે શોભતું હતું અને ઇન્દ્રનીલમણીની બાંધેલી ભૂમિથી તથા પરવાળા વગેરે બાંધેલા ઉંબરાઓથી તે દીપતું હતું. તેને હીરા જડેલા કમાડો હતા અને ઇન્દ્રનીલમણીના શિખરો ઉપર સોનાના કળશો ચડાવ્યા હતા. હીરાઓની ભીંતમાં શ્રેષ્ઠ માણક જડેલા હતા, તેથી જાણે નેત્રોવાળું હોય તેવું જણાતું હતું. રંગબેરંગી ચંદરવાઓ તેમાં બાંધ્યા હતા અને મહાકિંમતી સોનાના તોરણો લટકાવ્યા હતા. સ્થળે સ્થળે હંસો અને કબૂતરોના ટોળા, બનાવટી હંસો તથા કબૂતરોને પોતાના સજાતીય માની તેમના પર ચડી ચડીને શબ્દ કરતા હતા. વળી વિહાર કરવાના સ્થાનો, શયનગૃહો, ઉપભોગના સ્થાનો, ઘરની બહારના આંગણા તથા કિલ્લાની બહારના આંગણા એવા સુખજનક હતા કે જેથી કર્દમ ઋષિને પોતાને પણ તે વિમાન જાણે આશ્ચર્યજનક લાગતું હતું. આવા વિમાન ગૃહને અત્યંત અપ્રસન્ન મનથી દેવહૂતિ જોવા લાગી. અપ્રસન્ન મનની સમજૂતી એવી છે કે અપ્રસન્ન મન હોવાનું કારણ એ હતું કે તેના શરીર ઘણું મલિન હતું અને તેની પાસે સેવા કરનારી દાસીઓ ન હતી, એટલે આ અપ્રસન્ન શબ્દ વપરાયો છે. ફરી વખત, આવા વિમાન ગૃહને અત્યંત અપ્રસન્ન મનથી દેવહૂતિ જોવા લાગી એટલે પ્રાણી માત્રનો અભિપ્રાય જાણનારા કર્દમે તેને કહ્યું, હે ભીરુ, આ બિંદુ સરોવરમાં સ્નાન કરી તું મારા વિમાન પર ચઢ. આ તીર્થ વિષ્ણુ ભગવાને પોતે કરેલું છે, તેથી મનુષ્યોની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરનારું છે. સ્વામીનું એ વચન સ્વીકારી કમળ સમાન નેત્રોવાળી દેવહૂતિ, કે જે મેલા વસ્ત્રવાળી હતી, મસ્તકથી વાળ પણ ગૂંચવાઈ ગયા હતા અને શરીર પણ મેલથી મલિન થયેલા અંગવાળું અને ફીકા સ્તનવાળું હતું, તેણે સરસ્વતીના પવિત્ર જળથી ભરેલા તે બિંદુ સરોવરમાં પ્રવેશ કર્યો. એટલે તરત જ ત્યાં એક મહેલમાં રહેલી 1000 કન્યાઓ તેણે જોઈ. એ બધી કિશોર વયની અને કમળ સમાન સુગંધી શરીરવાળી હતી. તેઓ દેવહૂતિને જોઈ એકદમ ઊભી થઈ અને બે હાથ જોડી કહેવા લાગી, અમે તમારી દાસીઓ છીએ, આજ્ઞા કરો, અમે તમારું શું કામ કરીએ? એમ કહી માન આપતી તે કન્યાઓએ અતિ ઉત્તમ સ્નાનના સાધનોથી મનસ્વીની દેવહૂતિને નવડાવી અને પછી નિર્મળ ને નવા વસ્ત્રો તેને આપ્યા. ઉપરાંત દેવહૂતિને જે પ્રિય હતા તે જ ઝળહળતા ઉત્કૃષ્ટ ભૂષણો, સર્વગુણોથી યુક્ત અન્ન અને અમૃત જેવું સ્વાદિષ્ટ હોય કંઈક મદજનક એવું પીણું પણ આપ્યું. પછી દેવહૂતિએ દર્પણમાં પોતાનું શરીર જોયું તો પુષ્પની માળાવાળું, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરનારું, તે કન્યાઓએ બહુ જ માનપૂર્વક માંગલિક શૃંગાર સજાવેલું હતું. મસ્તકે પણ સ્નાન કરાવેલું, સર્વ અલંકારોથી સુશોભિત, ડોકમાં કંઠી ધારણ કરતું, હાથમાં કડાઓ ધરનારું, પગમાં સુવર્ણના ઝાંઝરોના ઝણકારવાળું, બંને નિતંબ પર અનેક રત્નોથી જડેલા સોનાના કંદોરાવાળું અને મહાકિંમતી હાર તથા ગળાના દાગીના વડે શોભતું હતું. વળી તેનું મુખ સુંદર દાંત વડે, સુંદર ભ્રુકુટી વડે, કમળના દોડાની સ્પર્ધા કરનાર અને મનોહર સ્નેહાળ કટાક્ષવાળા નેત્ર વડે તેમજ શ્યામ કેશ વડે દીપતું હતું. પછી ઋષિઓમાં શ્રેષ્ઠ પોતાના પ્રિય પતિનું સ્મરણ કર્યું કે તરત જ જ્યાં તે પ્રજાપતિ ઊભા હતા ત્યાં સર્વ સ્ત્રીઓની સાથે તે ઊભી રહી. એ રીતે સ્વામીની આગળ 1000 સ્ત્રીઓ સાથે પોતાને જોઈ તથા તેમનો યોગ પ્રભાવ જે જોઈ દેવહૂતિ આ શું એમ આશ્ચર્યમાં પડી. હે શત્રુ વિજયી વિદુરજી, પછી સ્નાન કરી નિર્મળ થયેલી, જાણે નવીન હોય તેવી શોભતી વિવાહની તપશ્ચર્યા પહેલાના પોતાના મૂળ સૌંદર્ય સ્વરૂપને પામેલી, ઢાંકેલા સુંદર સ્તનવાળી, 1000 વિદ્યાધરીઓથી સેવાતી અને સુંદર વસ્ત્રોવાળી દેવહૂતિને જોઈ કર્દમને તેના પર પ્રેમ થયો અને તે વખતે તેમણે તેને વિમાન પર બેસાડી. એ વિમાનમાં જેમનો મહિમા કે સ્વતંત્રતા નાશ પામ્યા ન હતા, પ્રિયા દેવહૂતિ ઉપર જ જે પ્રેમપરાયણ હતા અને વિદ્યાધરી સ્ત્રીઓ જેમના શરીરની સેવા કરતી હતી.
એવા કર્દમ ખીલેલા રાત્રિ વિકાસી જ કમળોથી યુક્ત અતિશય સુંદર અને તારાઓથી વીંટાયેલા આકાશચારી પૂર્ણચંદ્ર જેવા શોભતા હતા. આ રીતે સ્ત્રી રત્નોની વચ્ચે રહી સિદ્ધોથી સ્તુતિ કરાતા મુનિ કર્દમ વિમાનમાં બેસી જ્યાં આઠે લોકપાલ વિહાર કરે છે તે મેરુ પર્વતની ગુફાઓમાં કુબેરની પેઠે લાંબા કાળ સુધી ક્રીડા કરવા લાગ્યા કે જે મેરુ પર્વતની ગુફાઓ કામદેવને ઉત્તેજિત કરનાર શીતળ અને સુગંધી પવનથી મનોહર છે અને ઉપરથી ગંગા નદીના પડવાને લીધે ત્યાં મંગલ ધ્વનિ સંભળાયા કરે છે. વળી તે કર્દમે પ્રિયાની સાથે વૈશ્રંભક, સુરસન, નંદન, પુષ્પભદ્રક, માનસ તથા ચૈત્રરથ નામના દેવોના ઉદ્યાનોમાં પણ પ્રસન્ન થઈ વિહાર કર્યો. અતિશય તેજસ્વી અને ઈચ્છાનુસાર જનારા તે મહાવિમાનમાં બેસી એ પ્રમાણે વાયુની પેઠે સર્વલોકમાં ફરતા તે મુનિ વિમાનચારી દેવો કરતા પણ અધિક થયા હતા. જેઓએ દુઃખનો નાશ કરનારા શ્રી ભગવાનના પવિત્ર ચરણનો આશ્રય કર્યો હતો તેવા ધીર પુરુષોને શું દુર્લભ છે? મહાયોગી કર્દમ એ પ્રમાણે દ્વીપો, ખંડો વગેરેની રચના વડે અતિ આશ્ચર્યજનક જેટલું ભૂમંડળ છે તેટલું સમગ્ર પત્નીને બતાવી પોતાના આશ્રમ તરફ પાછા ફર્યા. તેમણે પોતાના સ્વરૂપના નવ વિભાગ કરી મૈથુન માટે ઉત્કંઠાવાળી મનુપુત્રી પત્ની દેવહૂતિને ક્રીડા કરાવતા અનેક વર્ષો સુધી ક્રીડા કરી હતી, પરંતુ એટલો લાંબો સમય પણ એક મુહૂર્તની જેમ વીતી ગયો. ભોગાસક્ત થવાથી તે લાંબો સમય પણ બે ઘડી જેટલો જ જણાયો હતો. દેવહૂતિ પણ તે વિમાનમાં રતિજનક ઉત્કૃષ્ટ શયા પર સર્વાંગ સુંદર પતિ સાથે સમાગમ પામીને જાણી શકી ન હતી કે કેટલો લાંબો સમય વીતી ગયો હતો. એમ યોગના પ્રભાવથી ક્રીડા કરતા તે કામાસક્ત દંપતીના 100 વર્ષો જોત જોતામાં વીતી ગયા. પછી સર્વના સંકલ્પ જાણનારા અને મહાસમર્થ તે આત્મવેત્તા કર્દમે દેવહૂતિને પોતાના અર્ધાંગ સ્વરૂપે માની પોતાના સ્વરૂપના નવ વિભાગ કરી તેને વિશે વીર્ય સિંચન કર્યું કે તરત જ એટલે કે તે જ દિવસે દેવહૂતિએ નવ પુત્રીઓને જન્મ આપ્યો.
તે બધી સર્વાંગે સુંદર અને લાલ કમળ સમાન સુગંધીવાળી હતી. પછી શુદ્ધ સ્વભાવવાળી સતી દેવહૂતિએ હવે મારા પતિ સંન્યાસ લેશે એમ તે સમયે જાણી રહી હૃદયમાં વ્યાકુળતા અને સંતાપ હતા, છતાં ઉપરથી મંદ મંદ હસતી અને નખરૂપી મણીની શોભાવાળી પગથી પૃથ્વીને ખોતરતી ધીમે ધીમે અશ્રુ પ્રવાહને રોકી નીચા મુખે પતિને સુંદર વાણીથી કહેવા લાગી. દેવહૂતિ બોલી, આપ ભગવાન મારી પાસે જે પ્રતિજ્ઞા કરી હતી તે સર્વ પાળી છે, છતાં મને શરણે આવી લઈને આપ અભયદાન આપવાને યોગ્ય છો. હે બ્રાહ્મણ, આપની પુત્રીઓએ પોતાને યોગ્ય પતિ પોતાની મેળે શોધવા પડશે. એ ખરેખર દીનતા પ્રાપ્ત થઈ છે. વળી આપ સંન્યાસ લઈ વનમાં સીધાઓ ત્યારે મારો શોક દૂર કરવા કોઈ બ્રહ્મજ્ઞાની પુત્ર મને થવો જોઈએ. હે પ્રભુ, મારો આટલો કાળ કેવળ વિષયોના જ સંગમાં ગયો છે, તેથી મેં પરમાત્માની ઉપાસના કેવળ ત્યજી દીધી છે. પણ હવે આટલાથી બસ છે. આપ બ્રહ્મવેતા છો એવું આપનું પરમ સત્ય સ્વરૂપ ન જાણી મેં કેવળ ઇન્દ્રિયોના વિષયોમાં જ આસક્ત રહી આપનો પ્રસંગ કર્યો છે. તો પણ આપની સાથેનો તે પ્રસંગ મને અભયદાન માટે થાવો. અજાણતા પણ જો દુષ્ટ પુરુષનો સંગ કરવામાં આવે છે તો તે સંસારનું કારણ થાય છે, પણ તે જ પ્રમાણે અજાણતા પણ જો સત્પુરુષોનો સંગ થાય છે તો મોક્ષ આપનાર થઈ પડે છે. જેનું કોઈ પણ કર્મ ધર્મ માટે, ધર્મ દ્વારા વૈરાગ્ય માટે અથવા શ્રીહરિની સેવા માટે થતું નથી, તે મનુષ્ય જીવતો છતાં મરેલો જ છે. ખરેખર હું પણ ભગવાનની માયાથી અત્યંત છેતરાઈ છું, કેમ કે મોક્ષ આપનાર આપને પામીને પણ સંસાર બંધનથી છૂટવા મેં ઈચ્છા કરી નહીં. સાહમ ભગવતો નૂનમ વક્ચિતા માયયા દૃઢમ યત્વાં વિમુક્તેદં પ્રાપ્ય ન મુમુક્ષેય બંધનાત. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિષય અધ્યાય 23મો સમાપ્ત. અધ્યાય 24મો આવશે કપિલ દેવનો જન્મ અને કર્દમ મુનિનો સંન્યાસ.